જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? સાંજના મિની બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે.
આજે ચેતનને રસોઈ બનાવતા થોડોક કંટાળો આવ્યો છે, તો એ ઢોસાનો ઓર્ડર કરી દીધો છે. આજે અમારા વાળુમાં છે મૈસૂર ઢોસા. એને બી હમણાંથી કામ વધુ છે, લેટ આવે છે એટલે.
સુરતમાં જેમ કેમ દિવાળીમાં હીરામાં તેજી હોય, એમ અત્યારે હમણાં છે ને ઠંડીની સિઝન ફૂલ છે અને ડિસેમ્બર જાન્યુઆરી અહીંયા તેજીનો મહિનો એમ જ ગણો ને તમે. કામ બધે વધારે જ હોય અને એમાંય તે ક્રિસમસ આવે છે એટલા માટે. એટલે હમણાં આરામ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે હમણાં તે 15 દિવસ રજા હતી એટલે રસોઈ એણે બનાવીને તે મને ભૂલાઈ ગઈ છે. કિચનમાં જતા આળસ ચડે છે. એટલે પેપર, કડક પેપર મંગાવ્યા છે, પણ પેકિંગમાં થોડાક નરમ થઈ જાય.
પણ દર વખતે મગાવે છે.
સુરત જેવી મજા તો ન જ આવે, પણ એને સુરત જેવી મોજ લેવાની.
બહુ યાદ નથી કરવા દેતું સુરતને, બહુ યાદ નથી આવવા દેતા.
એટલે વાંધો નથી આવતો. સુરતી ઢોસા છે, કાંદા ટમેટાનું સલાડ નથી, એટલું જ ઘટે છે. તો આવી જાઓ બધા જમવા. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
જય દ્વારકાધીશ.